આ પ્રશ્નમાં આપણને સંયોજન એ આપેલું છે, જેની NaOH સાથે પ્રક્રિયા કરાવ્યા બાદ H3O+ એટલે કે એસિડિક માધ્યમમાં જળ વિભાજન કરાવતા સંયોજન બી મળે છે. એના વિશે કેટલીક ડિસ્ક્રિપ્શન આપેલું છે. એ નાઇટ્રોજન માટે હકારાત્મક લેસાઇન કસોટી દર્શાવે છે અને તેનું મોલર દળ કેટલું છે? 121. જેનાથી કોણ મળે છે આપણને? બી. ક્રમિક પ્રક્રિયાઓથી બી મળે છે. બીની પણ લાક્ષણિકતા આપેલી છે, જલીય NaHCO3 સાથે ઉભરા આપે છે. હવે બીની આપણે ઇથેનોલ EtOH એટલે કે ઇથેનોલ, ત્યારબાદ H2SO4 અને એની સાથે ગરમ કરતા C મળે છે. તો C ફળ જેવી સુગંધ ધરાવે છે. તો નીચે આપેલમાંથી A, B, સીને ઓળખો. તો આપણે વન બાય વન જોઈએ ઓપ્શનો કે કયા ઓપ્શન આમાં સેટ થશે, કેમ કે ત્રણે ત્રણ સંયોજનો છે એ અજ્ઞાત હોવાથી આપણે ઓપ્શન ઉપરથી જ છે એનો આન્સર લાવવો પડશે. તો એની લાક્ષણિકતા પ્રમાણે એ નાઇટ્રોજન માટે હકારાત્મક લેસાઇન કસોટી આપે છે. તો નાઇટ્રોજન માટેની હકારાત્મક લેસાઇન કસોટી ઓપ્શન 1માં જે એ આપેલો છે એ આપશે, કેમ કે અહીંયા નાઇટ્રોજન છે એ એમાઇડના ફોર્મમાં છે. એમાઇડના ફોર્મમાં હોવાથી લેસાઇન કસોટીમાં કોઈ ફરક પડતો નથી, એટલે કે એ લેસાઇન કસોટી આપશે. ઓપ્શન 2માં જે એ રહેલો છે એમાં આપણે અહીંયા પાછળથી જોઈએ તો NH2NH એટલે કે આ જરૂર કોણ છે? હાઇડ્રેઝિનનો વ્યુત્પન્ન છે. NH2 NH2 આ થાય હાઇડ્રેઝિન અને એમાં એક એચ કાઢીને કંઈક છે ગ્રુપ મૂકેલું છે CH2PH. હવે એક વાત ખાસ યાદ રાખવી જરૂરી છે કે હાઇડ્રેઝિન અને તેના વ્યુત્પન્નો એ લેસાઇન કસોટી આપતા નથી, એટલે કે ઓપ્શન 2 આપણો આન્સર હોઈ શકે નહીં. તો ઓપ્શન 2ને આપણે કેન્સલ કરશું. નાઇટ્રોજન હોવા છતાં હાઇડ્રેઝિન અને તેના વ્યુત્પન્નો હકારાત્મક લેસાઇન કસોટી આપે નહીં, એટલે કે ઓપ્શન 2 આપણો આન્સર હોઈ શકે નહીં. ઓપ્શન 3માં વાત કરીએ તો ઓપ્શન 3માં આપણી પાસે અહીંયા નાઇટ્રોજન છે, હા, બેન્ઝાલ્ડીહાઇડ છે અને એમાં પેરા પોઝિશન ઉપર NH2 છે. અને ઓપ્શન 4માં જે એ છે એમાં બેન્ઝાલ્ડીહાઇડ છે અને એની ઓર્થો પોઝિશન ઉપર કોણ છે? NH2. પણ ઓર્થો અથવા પેરા ઉપર જોવાથી એનાથી લેસાઇન કસોટીમાં કોઈ ફરક પડતો નથી. તો 3 અને 4માં જે એ રહેલો છે એ પણ હકારાત્મક લેસાઇન કસોટી આપે છે. હવે તેના મોલર દળ વિશે વાત કરીએ તો એનું મોલર દળ કેટલું હોવું જોઈએ? 121 હોવું જોઈએ. તો આ રીતે આપણે મોલર દળ શોધી લઈએ. અહીંયા જો કાર્બનની સંખ્યા ગણીએ ઓપ્શન 1નો એ છે એમાં તો 1 2 3 4 5 6 7, તો 7 તો એમાં કોણ છે? કાર્બન. હાઇડ્રોજનની વાત કરીએ તો જ્યાં જ્યાં વિસ્થાપન હશે અહીંયા હાઇડ્રોજન નહીં હોય તો અહીંયા હાઇડ્રોજન નથી, તો બાકીના બેન્ઝિનમાં જ્યાં વિસ્થાપન નથી એવી પાંચે પાંચ જગ્યાએ હાઇડ્રોજન હશે, તો 5 હાઇડ્રોજન અને 2 હાઇડ્રોજન અહીંયા, તો C7H7. અને જોઈએ તો એક નાઇટ્રોજન છે અને એક ઓક્સિજન છે, તો આનું સૂત્ર થશે C7H7NO.
આપણે ઓપ્શન 3નો જે એ છે એની વાત કરીએ તો એમાં કાર્બન ગણીએ તો 1, 2, 3, 4, 5, 6 અને 7, તો એમાં પણ 7 કાર્બન છે, તો C7. અને જો એમાં હાઇડ્રોજનની વાત કરીએ, આ બંને જગ્યાએ વિસ્થાપન હોવાથી ત્યાં હાઇડ્રોજન હોતા નથી, પણ વિસ્થાપન ના હોય એવી જગ્યાએ હાઇડ્રોજન હશે, તો આ 4 હાઇડ્રોજન, અહીંયા 5 અને 6 અને 7, તો અહીંયા પણ 7 હાઇડ્રોજન છે. અને એમાં જોઈએ તો નાઇટ્રોજન અને ઓક્સિજન બંને એક એક છે, તો આનું પણ અણુસૂત્ર શું આવશે? C7H7NO. અને નેક્સ્ટ લાસ્ટમાં આપણે વાત કરીએ ઓપ્શન 4નો જે એ છે, ઓપ્શન 4માં એ, એનું અણુસૂત્ર શું થશે? એમાં કાર્બનની સંખ્યા ગણીએ તો અહીંયા 1 અને રિંગમાં આ 6 કાર્બન, તો ટોટલ 7 કાર્બન થશે, તો C7 એનું સૂત્ર થશે. પછી નેક્સ્ટ હાઇડ્રોજન ગણીએ તો આ બંને જગ્યાએ બેન્ઝીનમાં હાઇડ્રોજન નહીં હોય, કેમ કે વિસ્થાપન છે, તો બાકીની 4 જગ્યાએ છે અહીંયા હાઇડ્રોજન એક એક હશે, તો 4 હાઇડ્રોજન, અહીંયા 5 અને NH2માં 2, 7, તો અહીંયા પણ 7 હાઇડ્રોજન છે. અને જો નાઇટ્રોજન અને ઓક્સિજનની વાત કરીએ તો એક એક નાઇટ્રોજન અને ઓક્સિજન છે, તો C7H7NO. આ ત્રણે ત્રણ ઓપ્શન 1, 3 અને 4માંથી જે એ છે એ ત્રણે ત્રણના સૂત્રો એક જ છે. અને એનું આપણે જો મોલર દળ ચેક કરીએ તો મોલર દળ આવશે C7H7NOમાં 7 વખત કાર્બનનો પરમાણુ ભાર જે 12 થશે, વત્તા 7 વખત હાઇડ્રોજનનો પરમાણુ ભાર 1 થશે, 1 વખત નાઇટ્રોજનનો પરમાણુ ભાર 14 અને 1 વખત ઓક્સિજનનો પરમાણુ ભાર 16. ઓકે, તો 12 ગુણ્યા 7 84 વત્તા 7 વત્તા 14 અને 16 જે થશે 30, બરાબર. તો આને આપણે 84 વત્તા 9, 84 વત્તા 7 91, 91 ને 30 121. તો ત્રણે ત્રણ ઓપ્શનમાં જે એ છે એ બંને કન્ડિશનનું સેટિસ્ફેક્શન કરે છે, એટલે ત્રણ હજી આપણી પાસે ઓપ્શન છે કે જે આન્સર આવી શકે. નેક્સ્ટ આપણે વાત કરીએ બીની. બી જલીય NaHCO3 સાથે ઉભરા આપે છે, તો આ કાર્બોક્સિલિક એસિડની પરખ કસોટી છે. તો જે બાકીના ઓપ્શન છે 1, 3 અને 4, એમાં જોઈએ આપણે કે કાર્બોક્સિલિક એસિડ ક્યાં છે. તો ઓપ્શન 1નો જે બી છે એમાં બેન્ઝીન કાર્બોક્સિલિક એસિડ છે, CO2H એટલે બેઝિકલી COOH છે, તો બેન્ઝીન કાર્બોક્સિલિક એસિડ છે. તો ઓપ્શન 1 એ આપણો આન્સર હોઈ શકે. ઓપ્શન 2 પહેલેથી જ નીકળી ગયો છે, કાર્બોક્સિલિક એસિડ તો છે પણ એ સેટિસ્ફાઈ નથી કરતો એટલે નીકળી ગયો છે. ઓપ્શન 3માં ચેક કરીએ તો ઓપ્શન 3માં આપણને કાર્બોક્સિલિક એસિડ દેખાતો નથી, તો આ કાર્બોક્સિલિક એસિડ ના હોવાથી ઓપ્શન 3 પણ આપણો આન્સર હશે નહીં. ઓપ્શન 3નો બી કાર્બોક્સિલિક એસિડ નથી એટલા માટે આ પણ આપણો આન્સર હશે નહીં, બરાબર. તો આને પણ કેન્સલ કરીએ. પણ ઓપ્શન 4માં અહીંયા કોણ છે? કાર્બોક્સિલિક એસિડ, પણ સાથે સાથે કોણ છે? એમાઇન ગ્રુપ પણ છે.
એટલે કે આ તો કોણ છે? એમિનો એસિડ છે અને એમિનો એસિડ એ ઝ્વિટર આયનના ફોર્મમાં છે અસ્તિત્વ ધરાવે. જો આપણે વાત કરીએ ઝ્વિટર આયન એટલે શું, તો એક જ સંયોજનમાં એસિડિક ગ્રુપ પણ છે, એટલે કે COOH અને NH2 એ કોણ છે? બેઝ છે. તો એસિડ બેઝ એક જ સંયોજનમાં હાજર હોવાથી આ H+ donate કરશે H+ અને અહીંયા NH3+ zwitter આયનમાં અસ્તિત્વ ધરાવે, એટલા માટે આ જલીય NaHCO3 સાથે એ ઉભરા આપી શકે નહીં. તો ઓપ્શન 4 પણ આપણો આન્સર નહીં હોય. આ રીતે આપણે એલિમિનેશન કરી નાખ્યું છે ત્રણ ઓપ્શનનું, તો ઓપ્શન 1 છે આપણો આન્સર હશે. સાથે સાથે આપણે સીનું વેરિફિકેશન કરી લઈએ. સી ફળ જેવી સુગંધ ધરાવે છે, તો આપેલમાંથી ABC ઓળખો. ફળ જેવી સુગંધ ધરાવતો સંયોજન કોણ છે? એસ્ટર, જે સી ઓપ્શન 1ના સીમાં આપણને આપેલું છે. તો આ ક્વેશ્ચનનો રાઈટ આન્સર હશે ઓપ્શન 1. Thank you.